તો સાંબેલાધાર વરસાદે સાબરકાંઠાના હિંમતનગરમાં જળબંબાકારની સ્થિતિ સર્જી છે. પરોઢીએ ખાબકેલા વરસાદથી હિંમતનગર શહેરના પૂર્વ વિસ્તારમાં જનજીવન જબરજસ્ત પ્રભાવિત થયું છે. બેરણા રોડ, ગાયત્રી મંદિર રોડ, શારદા કુંજ, સગુન સોસાયટી, શાસ્ત્રીનગર, નિકુંજ સોસાયટી, સહકારી જીન સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વરસાદના પાણી અનેક મકાનોમાં ભરાતા ઘરવખરીને નુકસાન થયું. નીચાણવાળા વિસ્તારમાં પાર્ક કરેલી અનેક ગાડીઓ જળમગ્ન થઈ ગઈ. અંદાજે વીસથી વધુ કાર આખે આખી પાણીમાં ડૂબેલી જોવા મળી. કારની છત જ દેખાઈ રહી છે. વરસાદને લઈ હિંમતનગર પાસેથી પસાર થતી હાથમતી નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે.
હિંમતનગર શહેરમાં વહેલી સવારે એટલે કે સવારે ત્રણ કલાકે જે વરસાદ વરસ્યો હતો તે વરસાદે તબાહીના દ્રશ્યો સર્જ્યા છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે હિંમતનગર શહેરના સહકારી જીન વિસ્તારમાંથી પસાર થતો આ જે ટીપી રોડ છે તે ટીપી રોડ પર ઢીંચણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. આ ટીપી રોડ થકી લગભગ લગભગ સત્યાવીસ જેટલી સોસાયટીઓ જોતરાયેલી છે અને આ ટીપી રોડ અત્યારે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. સાથે જ જે આ શગુન સોસાયટી છે તે શગુન સોસાયટીમાં પણ લોકોના ઘરો સુધી પાણી પહોંચી ચૂક્યા હતા. જે વરસાદ વરસ્યો હતો તેને આ વરસાદે તબાહીના દ્રશ્યો સર્જ્યા હતા. જોકે જે અહીંના જે સ્થાનિકો છે તે સ્થાનિકો દ્વારા વારંવાર પાલિકા પ્રશાસનને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પાલિકા પ્રશાસન દ્વારા કોઈ પણ પ્રકારની કોઈ કાર્યવાહી ન કરવાના કારણે આ દ્રશ્યોનું નિર્માણ થયું છે. સ્થાનિકો હાલ તો પાલિકા પ્રશાસન પર રોષ ઠાલવી રહ્યા છે. જોકે પાલિકા પ્રશાસન પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ પોકારતી હોય છે, પરંતુ આ તમામ દાવાઓ અત્યારે હાલ પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. જોકે આ લોકો અહીંના લોકો છે લગભગ લગભગ ચાર વર્ષથી આ સ્થિતિનો સામનો કરતા હોય છે. જોકે આ આ દિવસે તો જે વધુ વરસાદ પડ્યો છે તેના કારણે લગભગ સત્યાવીસ જેટલી સોસાયટીઓ અહીંયા આવેલી છે. આ સત્યાવીસ સોસાયટીઓને જોડતા રોડ પર ઢીંચણ સમા પાણી ભરાઈ ચૂક્યા છે. જોકે જે વખતે પાણીનો વધુ આવડો હતો તે વખતે લોકોના ઘરના પગથિયા સુધી પણ પાણી પહોંચી ચૂક્યું હતું. જોકે વરસાદે વિરામ લીધો છે તેને લઈને સ્થાનિકો હાલ તો રાહતનો દમ લઈ રહ્યા છે. Darshan Patel, A B P Asmita, Sabarkantha.